ભિક્ષુકોને ભીખ નહીં આપી શકો, બાળકો પાસેથી સામાન ખરીદો તો પણ કાર્યવાહી થશે. ભિક્ષાવૃત્તિ અટકાવવા માટે ઇન્દોરમાં કલેક્ટરનો આદેશ આપવામાં આવ્યો છે. ભિક્ષાવૃત્તિ કરાવવી એ આમ તો એક બાળમજૂરીનું જ કાર્ય કહી શકાય અને ગુજરાત સરકારે ધાર્મિક સ્થળો પર ભિક્ષા પ્રતિબંધ અધિનિયમ 1959 મુજબ આદેશ પણ કર્યા છે કે ધાર્મિક સ્થળ ઉપર બાળકો પાસેથી ભિક્ષાવૃત્તિ કરાવવી એ પણ એક કાયદાકીય રીતે ગુનો છે. બાળકો એ આપણા દેશનું ભવિષ્ય કહેવાય છે. તેઓને આવી રીતે કમાણીનું સાધન બનાવી બાળમજૂરી કે ભિક્ષાવૃત્તિ કરાવવાની જગ્યાએ બાળકમાં રહેલી શક્તિ અને કળાને ઓળખીને શિક્ષણ સ્તરે આગળ આવે અને શિક્ષણ મેળવે તેવા પ્રયાસો કરાવવા જોઈએ, કારણ કે દેશમાં કે રાજ્યમાં અનેક એવી ગરીબ કે ઝૂંપડપટ્ટી વિસ્તાર આવેલો છે કે જ્યાં બાળકોની આ પરિસ્થિતિ જોવા મળે છે. બાળકો પાસેથી કમાણી માટે ભિક્ષાવૃત્તિ કરાવવામાં આવે છે. બાળકો દિવસ દરમિયાન ભીખ માંગીને પૈસા ભેગા કરી આવે છે, પછી તેમના પિતા નશીલા પદાર્થોનું સેવન કરી ગેરમાર્ગે દોરાતા જોવા મળે છે અને બાળકોના માનસિક સ્વાસ્થ્ય પર એટલી જ અસર પડે છે કે બાળકો પણ આ ગેરમાર્ગે દોરાતા જોવા મળે છે. બાળકોનું ભવિષ્ય ખતરારૂપ જોવા મળે છે. બાળકો માટે ખૂબ જ નુકસાનકારક જોવા મળે, જેના કારણે ભિક્ષુકોને ભીખ નહીં આપવાની, બાળકો પાસેથી સામાનની ખરીદી નહીં કરવાની તેમજ બાળમજૂરી પણ થતી હોય તો તેમની સામે કાયદાકીય પગલાં લેવા તેમજ આપવાવાળાને પણ ભિક્ષા નહીં આપી, પરંતુ જ્ઞાન અને શિક્ષણના સ્તરે આગળ કેવી રીતે બાળકો આવે તેના પર ધ્યાન દોરવું જોઈએ. જેના અનુસંધાને ભિક્ષાવૃત્તિ અટકાવવા માટે ઇન્દોર કલેક્ટરે આદેશ આપ્યા છે.